નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સંસ્કૃતિ 2024 અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સંસ્કૃતિ 2024ની અંદર એવું તો શું અનોખું છે અને ત્રણ શિક્ષકોની અંદર એક શિક્ષક એવા નેહલબેન ગઢવી સાથે આપણે વાતો કરીશું અને જાણીશું કે શિક્ષક તો ક્લાસમાં ભણાવતા હોય, પણ આવા એક ટ્રેડ ફેરની અંદર ત્રણ શિક્ષકો તરીકે એક શિક્ષકની પસંદગી કરવામાં આવી તો એવી તો શું રજૂઆતો આપે કરી કે સૌ મંત્રમુગ્ધ બન્યા? અને સૌપ્રથમ તો આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત.
નવી કોઈ વાત નથી કરી, કારણ કે અત્યારે સૌથી વધુ યુવા કન્ફ્યુઝ ક્યાં થાય છે? પ્રેમમાં. પ્રેમની પસંદગી કરવી કે કારકિર્દીની પસંદગી? બંને એક એવા મોમેન્ટ પર જ આવે છે કે આ પ્રેમને પસંદ કરે તો કારકિર્દી જતી રહે છે, કારકિર્દીની પસંદ કરે તો પ્રેમ જતો રહે છે. તો આ કન્ફ્યુઝન વચ્ચે મારે એને બેલેન્સ જ શીખવાડવાનું કે ડાબી આંખ જમણી આંખ જ હોય, ક્યારે એવું નહીં બને કે જમણી આંખથી જગત આખું જોઈ શકાશે, ડાબી આંખની જરૂર નથી. બંનેની પોતપોતાની જગ્યાએ મહત્વ છે, પણ પોતાનું બેલેન્સ રાખો. અને મારે તો શિક્ષક તરીકે બધું એટલે કહેવાનું હતું, કારણ કે હું તો એવા બાળકો સાથે કામ કરું છું કે જે બાળકો જ અપૂર્ણ છે. તો અપૂર્ણ જગતવાળા લોકો જો તમને બધાને અપૂર્ણતાથી છાઈ શકતા હોય તો તમે કેમ આખી જગતની અપૂર્ણતાઓને, પોતાની જાતની અપૂર્ણતાઓને, સામેવાળા સંબંધની અપૂર્ણતાને કેમ જાળવી શકો? અને મારે એ પણ કહેવું હતું કે જેમ પ્રેમ માટે તમારી એક માટે એક છોકરી મહત્વની થઈ જાય છે, તો તમારે એક સ્ત્રી પણ તમારી માટે મહત્વનું હોવું જોઈએ, તમારી મા માટે પણ તમને પ્રેમ હોવો જોઈએ. જો તમે તમારા પ્રેમને મહાગાન કરતા હોય તો તમારી બેનને થતા પ્રેમ માટે પણ તમે એટલા જ સભાન હોવા જોઈએ અને એટલા જ જિમ્મેદાર હોવા જોઈએ. સો મારે આજ અને આટલું જ કહેવાનું હતું કે પ્રેમ છે એની પોતાની એક જવાબદારી લઈને આવે છે, દરેક સંબંધે પોતાની જવાબદારી છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આપ પોતે એક સ્ત્રી છો અને સ્ત્રી જ્યારે પ્રેમની વાત કરતા હોય ને આવા મંચ ઉપર કરતા હોય અને આજની યુવાધનને તમે જ્યારે પ્રેરણા આપો છો તો શું દર વખતે જ તમને વાહવાહી મળે છે કે કોઈ વાર ક્રિટિસિઝમનો પણ તમારે સામનો કરવો પડ્યો છે?
એ તો બનતું જ હોય, કોને ન મળતો? એના ને જગતને તમે એવી કોઈ આ જગતમાં બન્યું જ નથી ત્યાં તમને પ્રેમ કરવાવાળા લોકો જ મળે. ના ના, નફરત કરવાવાળા લોકો મળે, પણ મેં હંમેશા એમાં એવું રાખ્યું છે કે મને પ્રેમ કરવાવાળા લોકોને હું પૂરતો પ્રેમ કરવાનો સમય નથી આપી શકતી, એટલે નફરત કરવાવાળા લોકો તરફ હું જોતી જ નથી.
સાથે જ જો વાત કરવામાં આવે તો આપ નવસારી આવ્યા અને એક આયોજન, અને એ આયોજન છે સંસ્કૃતિ, અને એ અનાવિલ સમાજ દ્વારા યોજવામાં આવ્યું છે. એક મુદ્દો લઈને આવ્યા ત્રણ શિક્ષકો. શું આવા દરેક આયોજન થવા જોઈએ કે જેથી કરીને એનો લાભ જનતાને મળે?
ચોક્કસ થવા જોઈએ, કારણ કે અંતે આપણે બધા જ એવું કહી રહ્યા છીએ કે સંસ્કૃતિ બગડી ગઈ, સભ્યતા બગડી ગઈ, યુથ આમ છે. ઓકે, તો તમે એને બેસાડીને કીધું, તમે એને બેસાડીને સાંભળ્યા ક્યારેક શું તમને જોઈએ છે, તમને ક્યાં જવું છે, આપણે એને સમજાવ્યું ખરું? આપણે માત્ર ને માત્ર વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફોરવર્ડ જ કર્યા કરીએ એની બદલે કોઈક એક વ્યક્તિ તો એવો હશે કે જેણે પહેલો દીવો પ્રગટાવવો પડશે, અને આ રીતે અનાવિલ સમાજે નવસારી ખાતે આ દીવો પ્રગટાવ્યો છે, એનો આનંદ કરું.
તો આ જ પ્રમાણે સંસ્કૃતિ 2024ની અંદર જે એક સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો કે ત્રણ શિક્ષકો અને એમાંના એક શિક્ષકની સાથે આપણે વાત કરી અને હજુ તો ઘણું બધું, કારણ કે આ 2024ના વર્ષની શરૂઆતની અંદર આપ નિહાળશો તો ઘણા બધા કાર્યક્રમો યોજવાના છે, આયોજન કરવામાં આવ્યું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
એક વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. આયોજનો તો ઘણા થાય છે, પણ આયોજનોની અંદર શું એક ટ્રેડ ફેર કરવો અને ટ્રેડ ફેર કરીને નીકળી જવું એવા આયોજન તો ઘણા બધા થશે, પણ ટ્રેડ ફેરની સાથે જનતાને કંઈક મળે એવું કંઈક આયોજન અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. અને જેની અંદર આજરોજ ત્રણ શિક્ષકો, જી હા, ત્રણ શિક્ષકો, ત્રણેય મુદ્દા અલગ અને યુવા ધન યુવા પેઢીને આકર્ષે એવા મુદ્દાની સાથે જ્યારે આયોજન કરવામાં આવ્યું તો આયોજકોની સાથે પણ વાત કરવી રહી.
હું હાર્દિક નાયક, માનદ મંત્રી, અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ.
ટ્રેડ ફેર તો ઘણા થાય છે, તમે પણ ટ્રેડ ફેર કર્યો છે ગયા વર્ષે જે ખૂબ જ સક્સેસ રહ્યો, પણ આ વર્ષે કંઈક નવું, કંઈક નવીનતમ તમે લાવ્યા, શા માટે ત્રણ શિક્ષકોની જરૂર પડી?
અમે લોકો આ કાર્યક્રમનું જે નામ આપ્યું છે તે સંસ્કૃતિ આપ્યું છે અને જિજ્ઞેશભાઈ, રવિનભાઈ, અમારી જે ટ્રસ્ટી મંડળ છે, ચર્ચા કરતાં નક્કી એવું કર્યું કે આપણે માત્ર ટ્રેડ ફેર નથી કરવો, વ્યવસાયના વિકાસની સાથે સાંસ્કૃતિક વિકાસ, યુવા વિકાસ, મહિલા વિકાસ, બાળ વિકાસ, બધા જ પ્રકારની પ્રવૃત્તિને સાંકળતી પ્રવૃત્તિ જો કરવામાં આવે, જે નવસારી શહેરમાં થતી નથી અને નવસારી શહેર માટે જરૂરી વસ્તુ છે, એટલે શહેરની જરૂરિયાત સમજી અમે આ કાર્યક્રમને આયોજન કર્યું છે, જેનો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે.
રિસ્પોન્સ વિશે તમે પૂછતા જ નથી, કારણ કે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ હોય તો ત્યાં પડાપડી જ હોય છે અને ફ્રી પાર્કિંગ અને ફ્રી એન્ટ્રીની સાથે આટલું મોટું આયોજન થતું હોય એટલે રિસ્પોન્સ તો ગયા વર્ષનો પણ અમને ખ્યાલ છે અને આ વર્ષનો પણ અમને ખ્યાલ છે. બીજો દિવસ થઈ ગયો, ત્રણ શિક્ષકો, ઘણા બધા કાર્યક્રમો હરોળની અંદર છે. સાથે જ જાણીતું નામ એટલે જિજ્ઞેશભાઈ નાયક. જિજ્ઞેશભાઈ, જ્યારે આવા આયોજન થાય છે ત્યારે મોભીઓની પણ ખૂબ જરૂર પડે છે, કારણ કે આયોજનોની પાછળ ઘણા બધા ખર્ચા થતા હોય છે. આજ સુધી લોકોએ માત્ર એક દાદા તરીકે તમને જોયા છે, એક આયોજક તરીકે તમને જોયા છે, પણ પર્સનલી જો જિજ્ઞેશભાઈ નાયકની સાથે વાત કરવામાં આવે તો ત્રણ શિક્ષકોનો જે પ્લેટફોર્મ મૂકવામાં આવ્યો એથી યુવાધનને શું પ્રાપ્ત થશે, આપ શું માનો?
આપ ખાસ કરીને જોશો ને તો દુનિયામાં દરેક દેશમાં કંઈ ને કંઈ ખૂબી છે અને એ ખૂબીના જોડે જ આજે એ દેશો આગળ વધી રહ્યા છે. ભારતની આપણે વાત કરીએ તો આપણી જે ખૂબી છે ને આપણી જે શક્તિ છે એ યુવાધન છે. હવે આ યુવાધનને જો સાચી દિશામાં આપણે માર્ગદર્શન આપીને આગળ નહીં વધારીએ તો એ ખરેખર દેશ માટે ભવિષ્યમાં લાયબિલિટી પણ થઈ શકે. તો આ યુવાધનોને કંઈક માર્ગદર્શન મળે અને આ જીવનનો એક એમનો એવો તબક્કો છે કે અહીંયાથી એમની જિંદગી વળાંક લેવાની છે અને એ સાચી દિશામાં વળાંક લે અને કાલે રાષ્ટ્રને કંઈ અર્પણ કરે એ હેતુથી જ આપણે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
સાથે જ જો વાત કરીએ તો હજુ પણ ઘણા બધા કાર્યક્રમો બાકી છે. અપકમિંગ કાર્યક્રમની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ તો રાખ્યા જ છે, પણ સાથે આવા એક વિચારબદ્ધ કાર્યક્રમો, શું લાગે છે આ આવનાર વ્યક્તિ માત્ર ખરીદી કરશે કે જ્ઞાન પણ ભરીને જશે અહીંથી?
ના, ચોક્કસથી. પહેલાં તો એવું છે કે શહેરમાં એક વાતાવરણ એવું હોવું જોઈએ જ્યાં બધા હળીમળીને સારી પ્રવૃત્તિને બિરદાવી શકે, માણી શકે. આવતીકાલનો એક કાર્યક્રમ છે અમારો, એ કૃષિ પ્રેરણા છે, જેમાં આપણે બહુ મોટા મોટા વ્યક્તિઓની વાતો સાંભળીને પ્રેરણા મેળવવી જોઈએ, પરંતુ આપણી આસપાસ થતી ઘટનાઓને પણ ધ્યાનમાં લેવી જોઈએ. તો આવતીકાલે કોઈ ગુજરાતી ખેડૂત આવે છે જે 1000 એકરમાં બટાકાની ખેતી કરે છે અને એ પેપ્સી અને આઈટીસી જેવી મોટી કંપનીઓને સપ્લાય કરે છે, તો એ એની જીવન કહાણી કહેશે. આનાથી આસપાસના જે દક્ષિણ ગુજરાતના જે ખેડૂત પરિવારો છે એ લોકોને પણ ખેતીમાં વિશ્વાસ થશે. અહીં પ્રાકૃતિક ખેતીની વાત કરવામાં આવે છે, અહીં ઓલ્ટરનેટિવ થેરાપીઝની વાત કરવામાં આવે છે. આવતીકાલનું નવસારીમાં જે કંઈ પણ જરૂરિયાત છે બધી જ જરૂરિયાતને ધ્યાનમાં લઈને કાર્યક્રમને આપણે આયોજન કર્યો છે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે આયોજકોની સાથે પણ વાત કરી અને શિક્ષકોની સાથે પણ વાત કરી અને ખરેખર જ્યારે ટાઇટલ જ આપવામાં આવ્યું છે કે સંસ્કૃતિ 2024, તો ખરેખર નવા વર્ષની શરૂઆત, નવા કેલેન્ડર વર્ષની શરૂઆત અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા એક સરસ મજાના કાર્યક્રમથી કરવામાં આવી છે, જે 7મી તારીખ સુધી અહીંયા ચાલવાનો છે. તો સૌ કોઈની વિનંતી કે ફ્રી પાર્કિંગની સાથે, ફ્રી એન્ટ્રીની સાથે બાળકોથી માંડી અને મોટા સહિતનું મનોરંજન મેળવવાનું સ્થળ એટલે કે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા આયોજિત સંસ્કૃતિ 2024. તો તમારા સુધી પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.